નમસ્કાર ગત વર્ષે દાહોદ જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાંત અધિકારીના ખોટા જમીન અને એનએના હુકમો બન્યા હોવાનું સામે આવતા આ મામલે દાહોદ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથકે અલગ અલગ ફરિયાદો નોંધાઈ હતી જેમાં જમીન દલાલ રામુ પંજાબીની પણ સંડોવણી સામે આવી હતી પરંતુ છેલ્લા એક વર્ષથી ફરાર રામુ પંજાબીને ઝડપી પાડવા પોલીસે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી હતી પરંતુ રામુ પંજાબી પોલીસ પકડથી દૂર રહ્યો હતો ત્યારે બાતમીના આધારે અમદાવાદ ખાતે રામુ પંજાબી આવતા પોલીસે ધરપકડ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરી છે રામુ પંજાબી દાહોદ છોડ્યા પછી સમગ્ર ભારતના અલગ અલગ તીર્થસ્થાનો મંદિરો આશ્રમ શાળા જેવા અનેક ધાર્મિક સ્થળોએ ફરતો રહ્યો અને પોલીસ તેનું લોકેશન મેળવી લેશે એવી ભીતિ સાથે પોતાના પરિવારજનો સાથે પણ કોઈ સંપર્ક કર્યો ન હતો એક વર્ષ પછી રામુ પંજાબીને ઝડપી પાડવા માટે પોલીસને સફળતા મળી છે દાહોદ જિલ્લામાં ગત વર્ષે દાખલ થયેલ ગુનો કે જેમાં જમીનની નકલી ઉકંગી એની ફરિયાદ દાખલ થઈ હતી વિવિધ ફરિયાદો એ ફરિયાદોની તપાસના અંતે ચાર્જશીટ કરવામાં આવેલી હતી અને ચાર્જશીટની અંદર રામકુમાર સિવકરામ પંજાબી નામના એક આરોપીને નાસ્તો ફરતો બતાવવામાં આવ્યો હતો ત્યારબાદ નામદાર કોર્ટમાંથી એમના વોરંટ મેળવવાની તજવીજ અને એમની મિલકતની જપ્તી માટેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલી હતી આ દરમિયાન જિલ્લાના તમામ થાણાઓ એલસીબી એસઓજી તમામને આ બાબતે વર્કઆઉટ કરી અને એમને પકડે પાડવા માટે તમામ લોકો મહેનત કરતા પ્રયત્નો કરતા હતા એ દરમિયાન ગઈકાલે એક માહિતી મળી હતી કે આરોપી છે એ અમદાવાદ ખાતે કોઈ કામસર આવવાનો છે અને માહિતી અન્વયે સાયબરની ટીમ જે ફિલ્ડમાં હતી એ ટીમે એ વિસ્તારમાં સર્ચ કરતા રામકુમાર છોકરામ પંજાબી ઉર્ફે રામુ પંજાબી છે એ પકડાઈ ગયેલ છે અને ગઈકાલે એમને પકડી અને સાયબરની ટીમે પોલીસના હવાલે કરેલ છે તપાસ દરમિયાન પ્રાથમિક જાણવા મળ્યું છે કે લાંબો ટાઈમ સુધી નાસ્તો ફરતો હતો તો અલગ અલગ જગ્યાએ ધાર્મિક સ્થળોમાં રોકાણ કરી અને પોતાનું કામ કરતો હતો તેવું જાણવા મળ્યું છે અને હાલમાં એને આ મદદગારી કોણે કરી હતી તપાસમાં અન્ય કોણ લોકો સામેલ છે કોના કોના કહેવાથી આવું શું થઈ હતી સરકારી કર્મચારી કોણ સામેલ છે અન્ય કોણ વ્યક્તિના વતી કામ કરતો હતો નાણાકીય લેવડ કેમ હતી આ તમામ મુદ્દાઓ પર વિગતવારની તપાસ ચાલુ છે અને આજે એને કોર્ટમાં પ્રોડક્શન કરી અને રિમાન્ડ માંગવામાં આવશે સર જે પકડાયા છે આરોપી એમાં અત્યાર સુધી ટોટલ જે આપણે ગુના દાખલ થયા હતા એ પૈકી આપણે એક કેસમાં વોરંટ કઢાવેલું છે અને અન્ય કેસોમાં પણ એમના નામ ખુલેલા છે અન્ય કેસોમાં અમુકમાં નાસ્તો ફરતો બતાવેલો છે એને અને અમુક કેસોમાં તપાસ ચાલુ છે એટલે જેમાં નામ ખુલી શકે છે એટલે હવે આરોપી કસ્ટડીમાં આવ્યો છે તો એ તમામ ઇન્ટ્રોગેશન કરી અને જે અત્યાર સુધી તપાસ થઈ છે એમાં એની ક્રોસ ઇન્ટ્રોગેશન કરવા આવશે અને જ્યાં જ્યાં એના તપાસમાં જણાવ્યા છે એ તમામ કેસોમાં એને અટક કરવાની કાર્યવાહી કરવામાં પ્રથમ દ્રષ્ટિએ મુખ્ય ભૂમિકા છે આ જે હુકમો ખોટા બનતા હતા તો એ અંગે સરકારી કર્મચારીઓ હતા એમના લાયઝનમાં રહે અને હુકમત કરાવવામાં એમનું રોલ હોવાનું પ્રાથમિક તપાસમાં જણાય છે તેમ છતાં અમુકના પરૂર્ત પ્રસારમાં ચાલવામાં છે કેટલી દિકતો છે એ બાબતે તપાસ ચાલુ છે હાલમાં